નમસ્કાર, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 11ના ચેપ્ટર નંબર 8ની વાત કરવા જઈ રહ્યા છે બાળકો. ત્યાર પછીની આગળની અંગિકા તરફ આપણે જતા જઈએ, જોતા જઈએ બાળકો નવી અંગિકા તરફ. તો રિબોઝોમ જે છે એની અંગિકાની ખાસિયત જોઈએ તો આપણે એને કહી શકીએ છીએ કોષનું એન્જિન. કેમ? તેના કાર્યના આધારે જોઈ શકાય છે. એને પેલાર્ડ કણિકા તરીકે ઓળખી શકાય. કેમ? તો કે જ્યોર્જ પેલાર્ડ નામના વૈજ્ઞાનિકે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની અંદર 1953માં, 1953માં એની શોધ કરી નાખી. આપણે યાદ હોય તો આગલા લેક્ચરમાં વાત કરેલી કે જે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ છે 1951માં શોધાઈ ગયું, એટલે ત્યાર પછી કોષના નાના નાના ભાગોને જોવાની સરળતા આપણને મળી ગઈ છે અને એટલે જ્યોર્જ પેલાર્ડે આ એક મહત્ત્વની અંગિકા શોધી કાઢી કહેવાય. આની ખાસિયત શું છે? તો કે આદિ કોષ કેન્દ્રી કોષ હોય કે પછી સુકોષ કેન્દ્રી કોષ હોય, બંનેમાં જોવા મળતી અને પટલ વિહીન અંગિકા છે. બંનેમાં જોવા મળે અને પટલ વિહીન અંગિકા તરીકે કામ કરનારી કહી શકાય છે. યાદ રાખજો. હા, જેમ કે તેને અલગ કરવા માટે અવસાદન પદ્ધતિ અને સેન્ટ્રીફ્યુગલ પદ્ધતિ નો ઉપયોગ કરવામાં આવ્યો. અને એટલા માટે તેના કદને સ્વેડબર્ગ એકમ તરીકે ઓળખવામાં આવે છે, કે જે આડકતરી રીતે તેની ઘનતા અને કદનું સૂચન કરે છે. અને એટલે આપણે એના એકમને એસ વડે દર્શાવીએ છીએ. S for Svedberg. હા, આ વ્યક્તિએ શોધેલો છે એને આધારે અને એ કેટલા સમયમાં છૂટું પડે છે એને ધ્યાનમાં રાખી અને એને એકમ તરીકે ઓળખી શકીએ છીએ આપણે. એક ચોક્કસ પ્રકાર આપવામાં આવેલો કહી શકાય. હા, કીધું ને આદિકોષ કેન્દ્રી કે સુકોષ કેન્દ્રી, પણ બંનેમાંની રચનામાં કંઈક વિવિધતા છે, જુદાપણું છે. એ શું છે જરા જોઈએ આપણે. તો રચના વિચારીએ તો એમ કહી શકાય છે રિબોઝોમ બે એકમો ધરાવે છે, જેમાં પ્રોટીન વત્તા આર ફોર રિબોઝોમલ આરએનએ એટલે one type of nucleic acid હોય છે. એટલે કે મુખ્યત્વે રીતે બે રચના જે હોય છે એમાં પ્રોટીન હોય અને રિબોઝોમલ આરએનએ હોય, એ બંને ભેગા થાય છે ત્યારે આ રચના, આ અંગિકાનો ભાગ બનતો જોવા મળી શકે છે. જેમ કે આપણે એવું ભણીને આવીએ આગલા ભાગની અંદર કે જે આદિકોષ કેન્દ્રી હોય એ કોષમાં 70S પ્રકારના હોય અને જે સુકોષ કેન્દ્રી હોય એમાં 80S. હમણાં વાત કરીએ એસ એટલે શું, સ્વેડબર્ગ એકમ કેમ કહેવાય, એની ઘનતા અને કદનું ઓળખ આપવાનું કામ કરી શકે. એના બે એકમો જોવા મળે છે. એના બે પેટા એકમો કેવી રીતના છે? તો જે 70Sની રચના છે એ મુખ્ય બે ભાગમાં વહેંચાયેલી છે. એક 50Sનો એકમ છે જે મોટો છે અને બીજો 30Sનો એકમ જે નાના કદનો છે. જ્યારે અહીંયા આગળ સુકોષ કેન્દ્ર જે હોય છે એની અંદરની વાત કરી દઈએ તો જે મોટો એકમ છે એ 60Sનો હોય છે, જે નાનો એકમ હોય છે તે 40Sનો હોય છે. હા બાળકો, અહીંયા આગળ ગણિતની ઉપયોગ નથી કરવાનો. આપણે કેટલીક વાર એવું ગણવા જઈએ કે સર 50 વત્તા 30 તો 80 થાય અને 60 વત્તા 40 તો 100 થાય, તો અહીંયા આગળ 70માં તમે 50 વત્તા 30 લખો ને હમણાં વાત કરીએ ને એની જે ઘનતા હોય છે એ ઘનતા કેટલા પ્રમાણમાં છૂટી પડે છે એને ધ્યાનમાં રાખીને એના એકમો બનાવવામાં આવેલા છે. એટલા માટે એ કદ જ્યારે અલગ અલગ હોય ત્યારે છૂટા પડતા ત્યારે એનું કદ મોટું દેખાતું હોય છે, એટલા માટે ચોક્કસ કદ આ રીતે લખવામાં પડે. જ્યારે બંને ભેગા થઈ જતા હોય છે, એમની વચ્ચે એક જોડાણ થઈ જતું હોય છે, ત્યારે એ કંઈક ચોક્કસ નાના કદના ઘનતા સ્વરૂપમાં જોવા મળતા હોય છે. એટલે 50 થી 80 ભલે થાય, પણ જ્યારે ભેગા થાય ત્યારે કદ કેવું થઈ જાય છે? 70 પ્રમાણે જોવા મળે. પણ આવું કદ જાળવી કોણ રાખે છે? તો એના માટે વચ્ચે હોય છે રચના અંગિકાને જોડનારા ભાગમાં મેગ્નેશિયમ જવાબદાર છે, Mg+2. હા, એ બંનેમાં લાગુ પડે છે. મેગ્નેશિયમને કારણે બંને અંગિકાઓના ભાગો જોડાયેલા રહેતા હોય છે. એમાં બીજું શું હોય છે? તો એ યાદ રાખી શકાય છે, ખાસ કરીને જે આદિકોષ કેન્દ્રી છે એની અંદર શું જોવા મળી શકે છે? એક દેખાય છે 23S 5S પ્રકારના આરએનએ, અને જે 30Sના જે ઘટક હોય છે એની અંદર હોય છે 16Sનું આરઆરએનએ. જ્યારે એની સરખામણીમાં સુકોષ કેન્દ્રી જે હોય છે તેમાં જોવા મળી શકે છે 28S, 5.8S, 5Sના RNA, rRNA. અને બીજું જોવા મળી શકે છે જે મોટો 40 40નો છે, આમાં 18S ના rRNA જોવા મળી જાય છે. આ મુખ્ય બાબત છે લોકોની રચનાની બંધારણ. કેમ? તો કે આની અંદર કોણ હોય છે? તો કે આ જે દોરી રહ્યો છું rRNA, એ રિબોઝોમલ આરએનએ છે, એક પ્રકારનું ન્યુક્લિક એસિડ છે અને એના દ્વારા જોડાય છે. એટલે આ પણ ખરેખર પ્રોટીન વત્તા ન્યુક્લિક એસિડનો જોડાયેલો ભાગ છે, એટલે ન્યુક્લિયો પ્રોટીન જ કહેવાય. જેમ કે યાદ હોય તો આદિ કોષ કેન્દ્રમાં આપણે ભણી ગયા ન્યુક્લિયોઇડ જેવી રચનાઓ હોય, તો એ રીતના અહીંયા આગળ પણ પ્રોટીન વત્તા આરએનએ જોડાઈ જાય છે, એટલે ન્યુક્લિયો પ્રોટીનની રચના જોવા મળતી હોય છે. આપણે એને કહી શકીએ છીએ, નામ એવું આપી શકીએ છીએ, અને એને પરિણામે અહીંયા ચોક્કસ રીતે બંધારણ જળવાઈ રહી છે. જેની અંદર આદિકોષ કેન્દ્રી હોય છે એમાં 60% આરએનએનો ભાગ અને 40% પ્રોટીનનો ભાગ હોય. જેના કરતાં સુકોષ કેન્દ્રીમાં ઉલટી વાત શું જોવા મળી શકે છે? 60% પ્રોટીનનો ભાગ હોય છે અને 40% આરએનએનો ભાગ હોય છે. તો એક મહત્વની વાત કહી શકાય છે. આવી અંગિકા ક્યાં જોવા મળે, એની સ્થાન જો કેવું ને એકદમ પરફેક્ટ. હવે તો હવે બહુ બધી જગ્યા પર ભણીને આવ્યા છીએ, તેના સ્થાનને જરા બાળકો યાદ રાખજો. એક તો એ કોષ રસમાં મુક્ત તરતી હોય. બીજું કહી શકાય છે એ અંતઃકોષરસ જાળ, જેને આપણે કહી શકીએ છીએ કણિકામય અંતઃકોષરસ જાળ પર હોય. ત્રીજું આપણે વાત કરી શકીએ છીએ, હમણાં જ કર્યું વાત, કણાભ સૂત્ર અંદર હોય. એવી રીતના આપણે ભણશું, એના પછી આવશે એક અંગિકા બીજી, હરિતકણની પણ અંદર જોવા મળે. તો અહીંયા યાદ રાખજો, આટલી બધી જગ્યા પર આ અંગિકા ફરનારી છે અને એટલે સતત ને સતત ત્યાં આગળ ચોક્કસ કાર્ય થતું હોય છે. એનું નામ છે પ્રોટીન બનાવવાનું. એક સરળ ભાષામાં તમને સમજાવું છું. આ જે રિબોઝોમ દેખાય છે એક મોટો અણુ છે આ, અને આ જે નીચેવાળો ભાગ છે નાનો એકમ છે. ધારો કે આપણે આને આપણે આદિકોષ કેન્દ્રની વાત કરી દઉં તો આ મોટો એકમ જે દેખાય છે તેને આપણે કહી શકીએ છીએ it is a one type of 50S વાળું, આને આપણે કહી શકીએ છીએ 30S વાળું. ઓકે, અને એના ઉપર ગોઠવાઈ જાય છે એક પ્રકારની આરએનએની રચના, જે આપણે ભણીશું આરએનએમાં, એનું નામ છે એમઆરએનએ, મેસેન્જર આરએનએ, સંદેશાવાહક આરએનએ એને કહી શકાય છે. અને એના ઉપર ચોક્કસ પ્રકારે શું થાય છે, જે ટીઆરએનએ હોય, જેને આપણે ટ્રાન્સફર અથવા વાહક આરએનએ કહીએ છીએ, એ આરએનએ શું કરે છે, ચોક્કસ એમિનો એસિડ લઈને આવે છે અને આવા એમિનો એસિડ એક બે સાથે જોડાયા કરે છે. એને કારણે એક લાંબી મોટી શૃંખલા બનતી જાય છે અને આવી શૃંખલા જે બનતી હોય એને પેપ્ટાઇડ ચેન એટલે કે પેપ્ટાઇડની શૃંખલા, પોલીપેપ્ટાઇડની શૃંખલા તરીકે ઓળખી શકાય છે. તો અહીંયા આગળ જે રિબોઝોમ જે છે એ શું કામ કરે છે, તો કે પોલીપેપ્ટાઇડ બનાવવાનું કામ કરે, પ્રોટીનની શૃંખલા બનાવવાનું કામ કરે છે. અને એટલે શરીરમાં બધે જ પ્રોટીન જરૂરી છે. આપણા કોષોની અંદર બધા કાર્યો કરવા માટે, ઉત્સેચકીય કાર્યો કરવા માટે, બંધારણના ઘટક તરીકે બધે પ્રોટીન જવાબદાર છે. એટલે પ્રોટીનની આવશ્યકતા વધી જાય, પ્રોટીન વધારે જોઈએ છે, એટલે પ્રોટીન વધારે બનાવવાનું કામ કોણ કરે છે, તો કે રિબોઝોમ પર થાય છે. અને એટલે હવે આપણે યાદ રાખી શકીએ કે છે કોષનું એન્જિન. કેમ? કારણ કે સતત કામ કરનારું કહી શકાય છે. તો કાર્ય શું થાય આને આપણે પૂછાય તો આના પરથી તમને યાદ આવડી જાય. તો એક કાર્ય આપણે યાદ રાખી શકીએ છીએ, તો કે પ્રોટીનનું નિર્માણ કરવાનું. બરાબર છે. હા, જેમ કે ખાસ કરીને જરા સાંભળજો, કોષ રસ પટલના પ્રોટીન બનાવવા હોય તો એ કોણ બનાવે છે? તો એ RER એટલે કે કણિકામાં અંતઃકોશ રસજાળ છે તેના પર આવેલા રિબોઝોમ કામ કરે છે. અને કોષ રસમાં મુક્ત તરતા રિબોઝોમ એ અન્ય ભાગના પ્રોટીન બનાવે છે. તો આ ખાસ યાદ રાખવાનું, પ્રોટીન બનાવવાની પ્રક્રિયા બે જગ્યા પર થાય છે, અલગ અલગ પ્રકારની, જેની જરૂરિયાત મુજબ છે. જેની અંદર આ 23S rRNA છે એ પેપ્ટિડાઇલ ટ્રાન્સફરેઝ ઉત્સેચક તરીકે વર્તે છે. કેમ? તો જે આદિકોષ કેન્દ્રી છે એમાં જે 23 એસની રચના જોવા મળતી હોય છે એ ચોક્કસ ઉત્સેચકનું કામ કરે છે, જેને કારણે શું થાય છે, આ પ્રોટીન બનાવવાની પ્રક્રિયામાં મદદ થતું હોય છે. તો આટલી બધી વાતો જો તમે યાદ રાખી દો તો એને આપણે કહી શકાય છે રિબોઝોમ વિશેની વાત. તમારી નોટમાં આવું બધી જગ્યા પર નોંધેલું હોવું જોઈએ, જેથી તમે જ્યારે વાંચો ત્યારે તમને ફાયદો 100% મળી શકે. અને બહુ સવાલ આના પરથી બનતા હોય છે. જ્યારે એમસીક્યુ કરશું ત્યારે એની વાતો બહુ બધી આવશે, જોતા જજો. Thank you very much.